મહુવામાં આજરોજ તારીખ 27 એપ્રિલ 2025ને રવિવારે સાંજે 5:30 વાગે ઝુલેલાલ મંદિર ભગવતી બાગ ખાતે સામાજિક સદભાવ બેઠકનું આયોજન થયું હતું. સિંધી સમાજના યજમાન પદે સમસ્ત હિન્દુ સમાજની તમામ જ્ઞાતિના પ્રમુખ, ઉપપ્રમુખ અને સામાજિક આગેવાનોની બેઠક યોજાઈ હતી, જેમાં મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, બિપિનભાઈ સંઘવી, ભરતભાઈ બાંભણિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. પાર્થભાઈ જોશી દ્વારા આમંત્રિત આગેવાનોનો પરિચય આપવામાં આવ્યો હતો તથા સિંધી સમાજના અગ્રણી ટીકુભાઈ તરફથી આમંત્રિતોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ આયોજન બેઠકના મુખ્ય વક્તા તરીકે જતીનભાઈ વ્યાસ સમાજમાં પંચ પરિવર્તનની અને તમામ જ્ઞાતિજનો એકબીજાને સામાજિક કાર્યમાં ઉપયોગી થાય તેના વિશે ઉદ્બોધન આપેલ, તેમજ સિંધી સમાજના પ્રમુખ હરેશભાઈ ઠક્કર, હિંગળાજ માતા મંદિરના મહંત શ્રી પ્રકાશભાઈ શર્મા, દીપકભાઈ ભૂટાક, ડૉક્ટર રાવલ સાહેબ તેમજ કીર્તિભાઈ જાજલ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમની શરૂઆતમાં પહેલગામમાં આતંકવાદી હુમલામાં માર્યા ગયેલ નિર્દોષ લોકોના આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટ મૌન પાળીને કરવામાં આવી હતી. આયોજન બેઠકના સમાપનની આભાર વિધિ મહુવા સિંધી સમાજના અગ્રણી શ્રી વાસુભાઈ જોરાણી દ્વારા કરવામાં આવી હતી અને અલ્પાહાર તથા ઠંડા પીણા સાથે આ સામાજિક સદભાવ બેઠકનું સમાપન કરવામાં આવેલ હતું. THIRD EYE EXPRESS reporter Sandeep Soni.